આપનું સ્વાગત જય સાયનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ અને શ્રી રંગ રાજેશ આયરી દ્વારા પવિત્ર દર્શન યાત્રા અંતર્ગત સાળંગપુર સહિત અન્ય ધાર્મિક સ્થળોની સાથે સાથે જૈન સમાજના લોકો જૈન તીર્થધામના દર્શન યાત્રા નું આયોજન કરવામાં આવ્યું હતું જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ અને શ્રીરંગ રાજી શાયર દ્વારા દર રવિવારે પવિત્ર દર્શન યાત્રાનું આયોજન છે આ બે માસથી કરવામાં આવી રહ્યું છે રવિવારે ઝાંસી ગિરાણી ચોક આપણું થી આઠ બસ સાળંગપુર કષ્ટભંજન દેવ મંદિર કોટ ગણેશ મંદિર બુદ્ધ ભવાની મંદિર ધર્મ જલારામ બાપા મંદિરના દર્શન તેમજ આજ વિસ્તારમાં રહેતા જૈન સમાજના લોકો માટે પણ તેમના જૈન તીર્થધામના દર્શન માટેનું આયોજન કરવામાં આવ્યું જય જૈન સમાજના લોકોએ બસ દર્શન યાત્રા માટે પ્રસ્થાન પૂર્વ રાજ્ય શાયરે પૂર્ણિમાબેન આયરે અને યુવા કોર્પોરેટર શ્રીરંગ આયરેનું

ડાયરે જણાવ્યું હતું કે સુખ દુઃખમાં વિસ્તારની જનતા હંમેશા અમારા સાથે રહી છે ત્યારે મારી વિસ્તારની જનતા માટે આયોજન કરવામાં આવે છે ગુનિયાનગરવાળા પાછળથી નમસ્કાર મિત્રો તમે જોઈએ રહ્યો છો ફરી એકવાર દર રવિવારની જેમ વડોદરા શહેર સંસ્કારી નગરી ધર્મની નગરી અને પવિત્ર દર્શન યાત્રા ઇલેક્શન વોર્ડ નંબર નવ તમામ અમારા જે તમે જુઓ છો કે આ માતાઓ બહેનો વર્ષોથી હાર હંમેશા અમને આશીર્વાદ આપતા હોય છે આજે બી તમે જુઓ છો કે આજે આ પંચવટી છે પંચવટી અમારું ગામ છે અને પંચવટી વર્ષોથી ગોરવાથી છે એની આજુબાજુમાં આવેલા સોનિયાનગર છે પંચવટી છે નર્મદેશ્વર છે એવી જ રીતના આજે તમે જોઈ રહ્યા છો તો સાથે શ્રીજી ગોલ્ડ છે અને ખાસ અગત્યની વાત કે આજે અહીં જૈન અમારા જે આ વિસ્તારના જે પણ જૈન ભાઈઓ છે એ લોકોના માટે પણ આજે એ ત્યાંથી પણ બે બસો અમે કાઢીએ છીએ તો આવી રીતના એક બસ દર રવિવારે હમણાં તમે જોવો છો દર વખતની જે પહેલાં અહીંથી જ સીધા સારંગપુર જશે સારંગપુરથી સીધા બુડભવાની બુડભવાનીથી કોટગણેશ કોટ ગણેશ કોટ ગણેશથી ધર્મ જ તો આ સંસ્કારી નગરીના ધર્મનગરીના દરેક અમારા જે અમારી બહેનો છે એ લોકોને ખૂબ વંદન કરું ભગવાનને પ્રાર્થના કરું કે એમની મનોકામના પૂર્ણ થાય આજે તમે જાણો છો કે આવતા રવિવારે પણ આવતા રવિવારનો દિવસ અમે પવિત્ર દર્શન યાત્રા અમારી સ્ટોપ કરી છે કારણ કે આવતા રવિવારે દિવ્યાંગોના લગ્ન છે આ દિવ્યાંગોના લગ્ન સમગ્ર દેશભરના સૌથી મોટા લગ્ન અહીંયા થાય છે કારણ કે આ વિસ્તારને ભગવાને ખૂબ આશીર્વાદ આપેલો છે અને આશીર્વાદ જ્યારે અમે કોઈને આપીએ અને આ દિવ્યાંગોને અમારા સૌ વિસ્તારના લોકોને આજના આપના માધ્યમથી જ જણાવવું કે જે લોકોને પણ આવું છે આ છે ભગવાનને આપણને હાથ આપ્યા પગ આપ્યા બધું જ આપણને આપ્યું છે ત્યારે આપણે કઈ કઈ સમર્પિત કરવું જોઈએ તો કન્યાદાન ભાગ રૂપે કઈ લાવો કે ના લાવો પણ એમને આશીર્વાદ આપવા આપ જરૂરથી આવજો આવતી પચીસમી તારીખે સાંજે સાત વાગે અહીંયા છે અને અહીંયા વરઘોડો પણ કાઢવામાં આવશે તો આપ જરૂર થી આવજો ગણપતિ બાપા ગણપતિ બાપા નમસ્કાર મિત્રો વડોદરા શહેર સંસ્કારી નગરી અને ધર્મ નગરી અને તમે જોયું છે પવિત્ર દર્શન યાત્રા છેલ્લા વિસ્તારમાં નેવું ટકા લોકો અહીંયા દરેક યાત્રાઓમાં કોઈ અંબાજી ગયું છે કોઈ સારંગપુર કોઈ તમે અલગ અલગ જગ્યાએ કોટ ગણેશ છે અમે ખેડબ્રહ્મા છે ગણપતિ છે અને આવી રીતના અલગ અલગ જગ્યા પર પવિત્ર દર્શન યાત્રાઓ કરાઈને અમારા વિસ્તારના લોકોએ ખૂબ પ્રેમ આપ્યો છે દરેક વખતે અમારા નાની મોટી મુસીબતો હશે સારા વિષયો હશે દરેકને લઈને અને એવું અમે એવું માનીએ છીએ કે ધર્મ સાથે જ્યારે આપણે રહેતા હોઈએ અને ધર્મ આપણું જ્યારે રક્ષણ કરતું હોય અને આપણા લોકોને ધર્મ શું છે અને એની સાથે જોડાયેલા દરેક નાના હશે વડીલો હશે આજે અમને ખૂબ આનંદનો વિષય છે કે સાથે સાથે અમે આજે જૈન સમાજના અમારા વિસ્તારના છે જે તમે જુઓ છો કે સુભાનપુર જૈન મંદિર છે અને આજુબાજુના વિસ્તારની આજે બે બસો અમારા ભદ્રેશભાઈ છે વટીભાઈ છે સાથે સાથે હિનાબેન છે રાજેશભાઈ છે આ બધા જ લોકો સાથે રાખીને એમના આજુબાજુ અમારા વિરાજભાઈ છે અને ખાસ કરીને જે હર હંમેશ પીસી જૈન સાહેબ જે મંદિરના અગ્રણી છે અને અમારા સાયનાથ એજ્યુકેશનના હર હંમેશ નાના મોટા કામથી માંડીને દરેક નાના નાના માણસ ગમે તે જાતિનો હોય પણ અમારો ઉમંગ સા કે દર વખતે અને વિરાજભાઈ આ લોકો ક્યારે પણ પાછી પાણી ન કરતા રાત દિવસ મારી એક એક બસ ની અંદર ઉમંગ કામ કરે છે એ સમગ્ર જૈન સમાજને આજે હું ભદ્રેશભાઈ ને એમની સમગ્ર ટીમ ને વંદન કરું છું કે એમના દરેક જે લોકો ધર્મપ્રેમી છે અને એમની સાથે સાથે સારાંગપુર ગણપતિ તો ખરા જ પણ એની સાથે અમે તેવડી તકડી અને સાથે મની લક્ષ્મી કે જે જૈન સ્થાનક છે ત્યાં પણ એમને સારંગપુર વાળા બહેનો છે ત્યાં જમવાનું કરશે સાંજે મની લક્ષ્મીમાં કરશે તો આ રીતના મને એવું લાગે છે કે આખા દેશની અંદર આખા શહેર ની અંદર મારા વિસ્તારના લોકો ખુબ પ્રેમ આપ્યો છે અને હું વિસ્તાર ને એટલો ચાહું છું એટલા માટે હું ભગવાન ને પ્રાર્થના કરું કે એમની બધી જ મનોકામનાઓ લાલાભાઈ અમારા હરીશભાઈ હશે દેવેન્દ્રભાઈ હશે તો આ બધા લોકો એ ખુબ મહેનત કરી અને આવું આયોજન થતું હોય છે ગણપતિ બાપા મોરિયા કે તેમને ધર્મ લક્ષી કામ સામાજિક લક્ષી કામ રમત ગમત લક્ષી કામ ગમે તે કામ હોય શૈક્ષણિક કામ એ બધા પ્રત્યે એમને એટલો લગાવ છે કે બધું કામ સારી રીતે કરે છે અને પેલું કહેવત છે ગુજરાતીમાં કે મોરના ઈંડા ચિતરવાના ના હોય એમ એમનો દીકરો બી એવી જ રીતે એટલું સરસ કામ કરે છે અને દીકરાના દીકરાનું બી પવિત્ર નામ છે પવિત્ર એટલે એકદમ સરસ શબ્દ કે મનથી બધાથી સ્વચ્છ એમ એટલે આપણે એમની બસ એટલી અનુમોદના કરીએ અને આખા ગુજરાતમાં મેં આવા કોર્પોરેટર ક્યાંય નહીં જોયા હોય કે આટલી બધી હેલ્પ કરે બધાને અને એમના માટે તો જન સેવા એ જ પ્રભુ સેવા છે બસ એમની ખુબ ખુબ અનુમોદના અને ભગવાન એમને એવા ઉચ્ચ કાર્ય કરવાની શક્તિ આપે એજ ભગવાન ને પ્રાર્થના આજરોજ પવિત્ર દર્શન યાત્રા આ પવિત્ર દર્શન યાત્રા જ્યારે સોળ થી નિરંતર ઇલેક્શન વોર્ડ નવ ની અંદર જ્યારે ચાલતી હોય ગોરવા સુભાનપુરા ગોત્રી સેવાસી ઉંડેરા આ તમામ વિસ્તારના નેવું ટકા કરતાં પણ વધારે લોકો આ યાત્રાનો જયારે લાભ લઈ ચૂક્યા હોય અને લાભ લઈ ચૂક્યાની સાથે અમારી આ પવિત્ર દર્શન યાત્રા જયારે એકમાત્ર જે સનાતન ધર્મને આગળ વધારવા માટેનો અમે અર્થાત પ્રયત્નો કરતા હોઈએ છીએ એવી જ રીતના આ પવિત્ર દર્શન યાત્રાનો આ રવિવાર એ અમારા સમાજ માટે એટલે કે અમારા વિસ્તારના અમારા તમામ એ જૈન સમાજના અ તમામ વડીલો માતાઓ અને બહેનો આ તમામ માટે આ રવિવાર ફાળવવામાં આવ્યો છે આ રવિવારના દિવસે અમારી સાથે તમામ અમારા જૈન સમાજના અમારું શુભાનપુરાના જૈન સમાજ છે એ તમામ લોકો અમારી સાથે જોડાવાના છે સારંગપુર કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજ મંદિર તો ખરું જ સાથે કોટ ગણેશ મંદિર પણ ખરું ત્યારે કગડી અને મણી લક્ષ્મી મંદિર પણ અમે આ ધર્મ સ્થાનની અંદર તેમની માટે આજના દિવસે શિડ્યુલમાં સેટ કરેલું છે આવી જ રીતે સમાજને સાથે રાખીને જયારે એક જ ઉપદેશ્ય હોય કે લોકોને આગળ વધવું છે અને એવી જ રીતે આ રવિવાર અમારી સાથે અમારા આ લોકો આજે ઉમેરાયા છે સાથે હું દર વખત ફરીથી કહેવા માંગુ છું કે આ ઇલેક્શન વોર્ડ નંબર નવ ની અંદર જે પણ લોકો આ પવિત્ર દર્શન યાત્રાની અંદર જોડાવા માંગતા હોય તો અમારા કાર્યાલય પર આવીને આપના સોસાયટીનું નગરનું કે મોહલ્લાનું આવીને આપ રજીસ્ટ્રેશન કરાવો આપ રજીસ્ટ્રેશન કરાવશો ત્યારબાદ અહીંયાથી નિર્ધારિત તારીખ કરીને તમને દર્શન કરવાનો જે લાભ મળે એ ચોક્કસપણે અમારા માધ્યમથી આપને જે જે તીર્સ્થાનો છે એ તમામ તીર્થસ્થાન પર આપને દર્શન કરવાનો લાભ આ પવિત્ર દર્શન યાત્રાના માધ્યમથી આપણને મળશે એવી જ રીતે આવનારો રવિવાર એક અનોખો રવિવાર છે આ વિસ્તારને ઉત્સાહનો રવિવાર છે ત્યારે ફરીથી એક વખત કહેવા માંગુ છું કે ચોવીસમી તારીખ પચ્ચીસમી તારીખ જ્યારે દિવ્યાંગ લગ્ન મહોત્સવ કરવા જઈ રહ્યા છે આ વિસ્તારને એક ભાઈને ને એક માતા એક પિતાને એક બેન ને એક અવસર એવો મળવા જઈ રહ્યો છે કે પોતાના ઘર આંગણે એવા લગ્ન જે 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 દિવ્યાંગ છે કોઈ અંગ દ્વારા દિવ્ય મળેલો છે અને એ લોકોના લગ્નોત્સવનું ભવ્ય આયોજન કરેલું છે તો આવ આપણે સૌ એકત્ર થઈને આ દિવ્યાંગ લગ્ન મહોત્સવની અંદર જોડાઈએ જેથી આવનારું એમનું ભવિષ્ય જે દિવ્યાંગો છે કે કદાચ ડીમોટિવેટ ના થાય પણ એમને એક એવો ઉત્સાહ થાય કે કોઈ એવો વિસ્તાર પણ છે કે જે અમારી ચિંતા કરે છે અને એવી જ રીતે આવનારો ચોવીસ અને પચીસમી તારીખ દિવ્ય લગ્ન મહોત્સવની અંદર આ વિસ્તારને ધમધમતું રાખવા માટે એક આયોજન કરેલું છે એવી જ રીતે પવિત્ર દર્શન યાત્રા આજના દિવસે અમારી સાથે સર્વોદય મોહલ્લાથી તેમજ દર્પણ વાટિકા ઇન્દ્રપ્રસ્થ એવી તમામ સોસાયટીઓ પણ જોડે જોડાયેલી છે અને તેમને સાથે રાખીને સાયનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ તમામ યુવાનો જે હરદમ અમારી સાથે સેવામાં જોડાયેલા હોય છે એવી જ રીતે આજનો આ રવિવાર પવિત્ર દર્શન યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે જય જિનેન્દ્ર રાજેશભાઈ આયરે અને શેરંગ આયરે અને પૂર્ણિમાબેન આયરે વર્ષોથી આ નામ એક એવું અમારા એરિયામાં છપાઈ ગયેલું છે કે અમને બીજા કોઈ ગમતા જ નથી આ એરિયાની અંદર એમને એટલા બધા કાર્યો કરેલા છે કે એની સૂચિ તો બને એવું લાગે છે કે લિસ્ટની કોઈ અંત જ નથી કારણ કે હજુ આગામી જ એમનો પચીસ તારીખે એમનો દિવ્યાંગનો લગ્નનો મેળાવડો છે જ પણ આપણે જે મેઇન વાત કરીએ કે પવિત્રના જન્મ વખતે રાજેશભાઈને અમે અમારે અમારા છોકરાની વાઇફે ફોન કરીને પૂછ્યું કે ભાઈ પહેલાં ખોડો હતા કે પહેલાં શું ખાવાના છે એક હજાર બસ તમને જાત્રા કરાવીશું એટલે ત્યારે અમને એમ લાગ્યું કે આ શું બોલી રહ્યા છે પણ ખરેખર પવિત્ર એટલો બધો એમના ઘરમાં શુભ પગલા લઈને આવેલો દીકરો છે દીકરાનો દીકરો છે કે જેને કારણે એમના ઘરમાં અને આખા એરિયામાં એવું પવિત્ર વાતાવરણ પ્રસરી ગયું છે કે દરેક વ્યક્તિ આનંદ અને ઉત્સાહથી જાત્રા કરી રહ્યા છે આજે અમે એમની સાથે ખાલી વાત જ કરી તો કે આ તમારા જૈનોનું તમે જે કંઈ તીર્થ કહેશો તો આપણે એમાં પણ એ કરીશું તો આજે એમને જે નિઃશુલ્ક જે આખી સારંગપુર કોટ ગણેશની યાત્રા કરી છે એની સાથે અમારા જૈન ધર્મના લોકો પણ તગડી અને મણિ તીર્થ ની જાત્રા કરી રહ્યા છે તો રાજેશભાઈ શિરંગ આવી રહે પૂર્ણિમાબેન આવી રહે અને એમના પરિવારનો અમે ખૂબ ખૂબ અનુમોદના કરીએ છે અને આવી ના આવી એવી અનુમોદના કરે અને અમારા બધા તરફથી થી પવિત્ર ને એના આગામી સમય માટે એ આના કરતા પણ એમના કરતા પણ કોઈ મોટો સામાજિક કાર્યકર થાય સૌ આગળ વધે અને એને ખૂબ ખૂબ પ્રગતિ કરે એવા આશીર્વાદ જૈન સમાજ તરફથી જય જિનેન્દ્ર પ્રાચી પરમાર પ્રમુખ પાર સોસાયટી વિભાગ એક અત્યારે જે રાજેશભાઈ અને શ્રીરામભાઈ જે આયોજન કર્યું છે પવિત્ર દર્શનનું તેના દ્વારા અમે સાળંગપુર ગુડ ભવાની કોટ ગણેશ ધર્મજ તેનો અમે પ્રવાસ કરી રહ્યા છે અને અત્યારે જ અમારી બસો બધી ઉપડી રહી છે શ્રીરંગભાઈ અને રાજેશભાઈ બંને કીધું હતું કે ભાઈ તમારું પરિણામ આવશે બોર્ડ રિઝલ્ટ એટલે પછી તમને અમે પવિત્ર દર્શનમાં લઈ જઈશું તો તે જ પ્રમાણે અત્યારે આયોજન થઈ રહ્યું છે પ્રમુખ પાર્સલ લતાબેન ભાવસાર લતાબેન ભાવસાર પ્રમુખ પાર્સલ સોસાયટી વિભાગ એ પૂર્વ રાજેશભાઈ આયરી શ્રીરંગ આયરી અમને પવિત્ર દર્શન માટે યાત્રા માટે અમને બહેનોને લઈ જાય છે આ એક એવી યાત્રા એમની રાખી છે કે બધા માટે સમગ્ર માટે રાખી છે કે એવું નથી કે કોઈના માટે નહીં બધી દરેક નવ નંબરના વોર્ડ માટેની છે આ એટલે અમને બધાને પવિત્ર દર્શન માટે લઈ જાય છે એટલે આવી રીતે અમને હર વખતે આવી રીતના યાત્રા કરાવે એ એટલું અમારી શુભેચ્છા છે લતાબેન ભાવ અમારા એરિયા ના એટલા સરસ કોર્પોરેટર છે કે તેમને ધર્મ લક્ષી કામ સામાજિક લક્ષી કામ રમત ગમત લક્ષી કામ ગમે તે કામ હોય શૈક્ષણિક કામ એ બધા પ્રત્યે એમને એટલો લગાવ છે કે બધું કામ સારી રીતે કરે છે અને પેલું કહેવત છે ગુજરાતીમાં કે મોરના ઈંડા ચિતરવાના ના હોય એમ એમનો દીકરો બી એવી જ રીતે એટલું સરસ કામ કરે છે અને દીકરાના દીકરાનું બી પવિત્ર નામ છે પવિત્ર એટલે એકદમ સરસ શબ્દ કે મનથી બધાથી સ્વચ્છ એમ એટલે આપણે એમની બસ એટલી અનુમોદના કરીએ અને આખા ગુજરાતમાં માં મેં આવા કોર્પોરેટર ક્યાંય નહીં જોયા હોય કે આટલી બધી હેલ્પ કરે બધાને અને એમના માટે તો જન સેવા એ જ પ્રભુ સેવા છે બસ એમની ખૂબ ખૂબ અનુમોદના અને ભગવાન એમને એવા ઉચ્ચ કાર્ય કરવાની શક્તિ આપે એ જ ભગવાનને પ્રાર્થના